ભાવનગર શહેરના સુભાષનગર એરપોર્ટ રોડ પર આવેલા બાલા હનુમાન પાર્ક પાસે લાંબા સમયથી એક ઢોર ડબ્બાની સમસ્યા સ્થાનિકોને ત્રાસ આપી રહી છે. બીજી તરફ રોડનું કામ અધૂરું હોવાથી રહેવાસીઓને ભારે મુશ્કેલી પડી રહી છે. રહીશો હવે મ્યુનિસિપલ કમિશનર પાસે રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. સુભાષનગર વિસ્તારમાં આવેલા બાલા હનુમાન પાર્કને અડોટ એક ઢોર ડબ્બો આવેલો છે. આ ઢોર ડબ્બામાંથી સતત દુર્ગંધ ફેલાતી હોવાથી આસપાસની સોસાયટીઓમાં રહેતા લોકોને ખૂબ જ પરેશાનીનો સામનો કરવો પડે છે. તેમજ ઢોર ડબ્બાનો કચરો પણ સોસાયટીઓમાં આવતો હોવાથી સ્વચ્છતા અને આરોગ્ય બંને માટે ખતરો ઊભો થયો છે. સ્થાનિક રહીશો કહે છે કે અગાઉ આ ઢોર ડબ્બાને ખસેડવાની ચર્ચા થઈ હતી, પરંતુ કામ અટકી પડ્યું છે. હવે ફરીથી આ ઢોર ડબ્બાને અન્ય સ્થળે ખસેડવાની માંગણી ઉઠી છે, જેથી દુર્ગંધ અને ગંદકીથી છુટકારો મળી શકે. બીજી તરફ સુભાષનગરની આ સોસાયટી સામે જ રોડનું કામ અધૂરું રહી જતા વરસાદમાં કીચડનું સામ્રાજ્ય છવાઈ જાય છે, જેને લઈને વાહન ચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ બંને મુદ્દાને લઈને આજે સ્થાનિકો મહાનગરપાલિકાના કમિશનરને લેખિતમાં રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા.
ઓકે, આપનું નામ ને કયા એરિયાની રજૂઆત હતી?
અ, મારું નામ એડવોકેટ ભાવિન જોશી છે અને અમે સુભાષનગર એરપોર્ટ રોડ બાલા હનુમાન પાર્કના હું પ્રમુખ છું અને મારી સાથે મારા સોસાયટીના મેમ્બર્સ છે.
આજરોજ શેની રજૂઆત હતી?
આજે અમે અ, બે બાબતમાં અ, સાહેબનું, કમિશનર સાહેબનું ધ્યાન દોરવા આવેલા છીએ અને અવારનવાર અમે ધ્યાન દોરેલું છે. પહેલો મુદ્દો એ છે કે જે જ્યાં ઢોરવાડો છે, તમે બાલા હનુમાન મંદિર છે એની અડીને જ ઢોરવાડો છે, તો એ બાબતે અમે આવેલા. અને બીજું, જે ઘણા ટાઈમથી છ આઠ મહિનાથી જે રોડનું કામ પેન્ડિંગ છે અને એના કારણે અમારી સોસાયટી અને આજુબાજુના રહીશોને ખૂબ જ તકલીફ પડતી હોય, તો એ બાબતને લઈને કમિશનર સાહેબને અમે મળવા આવેલા.
કમિશનર સાહેબ શું કહેવામાં આવ્યું?
કમિશનર સાહેબે અ, અત્યારે તો અમને એવું આશ્વાસન આપ્યું છે કે જે રોડ જે ખરાબ થઈ ગયેલો છે, જેના કારણે ગંદકી અને કીચડ અને અમારા વયોવૃદ્ધ વ્યક્તિઓ છે જે પ- પડી જતા હોય, ત્યાંથી હાલવામાં તકલીફ થતી હોય બાળકોને ને એને, તો એની માટે એ ટેમ્પરરી ટેમ્પરરી રોડ સરખો કરી આપશે, એટલે કે ત્યાં વ્યવસ્થિત લેયરિંગ કરી આપશે. અને જોઈએ હવે કેટલા ટાઈમમાં રોડનું કામ થાય છે. અને હું મીડિયાના માધ્યમથી એ પણ કમિશનર સાહેબનું ધ્યાન દોરવા માગીશ કે જે રવેચીમાનો જે રિંગ રોડ જે અત્યારે નવો બની રહ્યો છે એની ક્વોલિટી ક્યાંક ને ક્યાંક એ લોકોએ તપાસવાની જરૂર છે, જે ખૂબ જ ખરાબ ક્વોલિટીનો રસ્તો ત્યાં બનેલો છે. કેમ કે હું અવારનવાર ત્યાંથી નીકળતો હોઉં છું અને જે અ, અત્યારે અ, એ લોકોએ આરસીસી રોડ કર્યો છે એની ક્વોલિટી ખૂબ જ ખરાબ છે. તો એ તમારા મીડિયાના માધ્યમથી કોર્પોરેશનનું હું ધ્યાન દોરવા માગીશ કે એ રોડનું બી પ્રોપર ઇન્સ્પેક્શન કરાવવાની જરૂર છે, જેથી કરીને અ, લોકોના પૈસા વ્યર્થ ન જાય.
હવે જોવું રહ્યું કે મહાનગરપાલિકા તંત્ર કેટલી જલ્દી પગલાં ભરે છે અને રહીશોની આ લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાનો ઉકેલ લાવે છે. આવા જ વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.